ક્યાં આદિવાસી કાળા ભમ્મર, હાથમાં તીરકામઠા, પહેરવા અર્ધપર્ધ વસ્તુ.
તો થોડો દિવસો પહેલાં જગદીશભાઈ મહેતા લાઈવ આવ્યા હતા કોઈ મીડિયા સાથે, તેમાં આદિવાસી સમાજનું ખરાબ ખરાબ બોલ્યા હતા. આમાં વાત એવી હતી કે કંઈક ઉદાહરણ આપતી વખતે જગદીશભાઈ મહેતા એવું બોલ્યા છે કે આદિવાસી કાળા ભમરડા, હાથમાં કાળા ટીંઠા, જંગલમાં રહેવાવાળા, માથામાં પાઘડી બાંધવાવાળા, આવું ખરાબ ખરાબ બોલી રહ્યા છે. સાંભળો તમે આ વિડીયોમાં, અને વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો, અને આ જગદીશ મહેતા વિશે પણ તમારું શું કહેવું છે તે પણ કોમેન્ટમાં જરૂરથી જણાવજો.
બાકી તમે માલ બનાવે છે. અમરસિંહ ચૌધરીના દીકરા તુષાર ચૌધરીમાં ક્યાંય આદિવાસી પણ જોવું લાગે છે ખરું? કોઈ એંગલથી આદિવાસી દેખાય?
બિલકુલ.
તમે એના મકાન જુઓ, એની પ્રોપર્ટી જુઓ, એની રહેણી કેણી જુઓ, એર કન્ડિશનમાં માલ મલીદા ખાઈને ટેસડા કા ગલોલા જેવા થઈને ફરે છે. ક્યાં આદિવાસી કાળા ભમ્મર, હાથમાં તીરકામઠા, પહેરવા અર્ધપર્ધ વસ્ત્રો, ઉઘાડા પગ, માથામાં તમે જુઓ ફાળિયું બાંધેલું, જંગલમાં રે, જાનવરો સાથે બાંધણા કરવાના, હવે જીવ હટોહટ લડવાનું. ક્યાં ઈ આદિવાસી ને ક્યાં ભાઈ તુષારભાઈ, કે જેને મખમલની ગાદી ઉપર પગ પડે છે. હવે ઈ ક્યાંય મેળ પડે આદિવાસીનો? તો મહાત્મા ગાંધી, મોહમ્મદ અલી ઝીણાની જેમ સુટેડ બુટેડ થઈને ઈ બેરિસ્ટર હતા, ના આવ્યા હોત. પોતળી હું કામ પહેરી લીધી ઉઘાડા ડીલે? કીધું કે મારે જે દેશવાસીઓની સાથેની સમસ્યા રજૂ કરવી છે અથવા તો ભણવું છે કે એની સમસ્યા જાણવી છે, મારે એના જેવો થવું પડે.